નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર જાણો મેષથી લઈને મીન રાશિ સુધીનું આ અઠવાડિયું કેવું રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમારે આ અઠવાડિયે તમારા વ્યાવસાયિક લક્ષ્યો પર કામ કરવાની જરૂર પડશે, કારણ કે તમારા માટે ઘણું કામ હશે. ખાતરી કરો કે તમે આ અઠવાડિયે તમારો સમય બગાડો નહીં, કારણ કે તમારી પાસે વ્યક્તિગત અને વ્યાવસાયિક મોરચે મોટી પ્રગતિ કરવા માટે સારા નસીબ છે. ક્રોધના કિસ્સામાં તમે આ અઠવાડિયે ઉતાવળ અને આવેગપૂર્વક વર્તન કરવાની ઈચ્છા રાખી શકો છો. તમે વાતચીત કરી શકો છો અને તમારે તમારા ફાયદા માટે તેનો ઉપયોગ કરવો જોઈએ. તણાવ દૂર કરવા માટે કોઈપણ રમતમાં જોડાઓ. વૃષભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમે એક મુશ્કેલ અઠવાડિયા માટે બચત કરી રહ્યા છો, જે એક શાણો નિર્ણય છે. આ અઠવાડિયે તમે વ્યસ્ત રહી શકો છો. તમારી ઉતાવળમાં એવા લોકોને દુઃખ ન આપો કે જેમણે તમને થોડું નારાજ કર્યું છે. આદર અને નમ્ર વર્તન રાખો. નવી શક્યતાઓ ક્ષિતિજ પર છે. જો કે એવું કહેવાય છે કે તમે આ સ્થિતિમાં તમારું મન જાળવી રાખો અને રાતભર વિચાર કરો. તમારા સારા કાર્યોને કારણે તેઓ તમારી તરફ આકર્ષિત થશે. આ અઠવાડિયે ધીરજ રાખવાનો પ્રયાસ કરો. મિથુન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, આ અઠવાડિયે તમે આત્મવિશ્વાસ મેળવશો અને આવકનો નવો સ્ત્રોત શોધી શકશો. તમારા પરિવારના વ્યવસાયમાં તમારા પ્રયત્નોથી ફાયદો થશે. તમારી વર્તમાન નોકરીની જવાબદારીઓ વિસ્તરશે અને મિલકત સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે. નવી મિલકત ખરીદવા માટે આ સપ્તાહ શુભ છે. તમારી પાસે તમારા પરિવાર સાથે બોન્ડ કરવા માટે વધુ સમય હશે. જો તમે પ્રેમમાં છો, તો તમે તમારા જોડાણને નવી ઊંચાઈઓ પર લઈ જશો અને તમારી આકાંક્ષાઓને તમારા પ્રિયજનો સુધી પહોંચાડતી વખતે પ્રતિકૂળતાનો સામનો કરશો. કર્ક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમે કેટલાક નોંધપાત્ર રોકાણ કરી શકશો. તમે પ્રક્રિયાને ઝડપી બનાવવા અને મૂલ્યાંકન અને વ્યૂહરચનાના તબક્કાને અવગણીને નવી તકમાંથી સંભવિતપણે તમામ નફો ગુમાવી શકો છો.
તમારે તમારા નાણાકીય સલાહકારની સલાહને અનુસરવી જોઈએ અને તમારો સમય કાઢવો જોઈએ. આ અઠવાડિયે તમારી લવ લાઈફ પહેલા કરતાં વધારે સારી રહેશે. વસ્તુઓમાં ઉતાવળ ન કરવાનો પ્રયાસ કરો અને વાસ્તવિક ક્ષણમાં જીવો. સિંહ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમારું સંશોધન અને જ્ઞાન તમને ફળ આપશે. આ સપ્તાહનું એકમાત્ર પાસું જે તમને પરેશાન કરી રહ્યું છે તે છે તમારું રોમેન્ટિક જીવન. તમે અજાણતાં જ તમારા જીવનસાથીના ડરને ઉત્તેજિત કર્યો છે, જે તેઓ તમારી સાથે વાતચીત કરવામાં અસમર્થ હશે, પરિણામે મોટી ગેરસમજ થશે. તમારી કૃપાથી આ ગેરસમજણો પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય રોલર કોસ્ટર પર રહેશે, પરંતુ તે તેના બદલે હળવા હશે. કન્યા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમારું અઠવાડિયું આનંદદાયક અને તાજગીભર્યું રહેશે. તમે ઘણા પ્રયત્નો કરી રહ્યા છો અને તે ચૂકવી રહ્યું છે. તમે આ અઠવાડિયે તમારા પૈસા કેવી રીતે ખર્ચ્યા તે અંગે પસ્તાવો કરશો નહીં. સખત મહેનતના લાંબા સમય પછી તમે કેટલીક સારી રીતે લાયક માન્યતાને પાત્ર છો. ખૂબ વિચાર વિમર્શ કર્યા પછી તમે આ અઠવાડિયે તમારા જીવનસાથી સાથે નોંધપાત્ર રીતે આગળ વધો તેવી શક્યતા છે. તમારા વિચારોને તમારા પર હાવી ન થવા દો. તુલા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમે આ અઠવાડિયે જે કરવાનું નક્કી કર્યું છે તે તમે પૂર્ણ કરી શકશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને આ અઠવાડિયે તેને વધુ સુધારવાનો નિર્ણય લેવાનો સમય છે. આ અઠવાડિયે તમારે દરરોજ કસરત કરવી જોઈએ અને અઠવાડિયામાં એકવાર લાંબી ચાલવા જવું જોઈએ, કારણ કે તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને વધારવા માટે શારીરિક પ્રવૃત્તિની જરૂર છે. આ અઠવાડિયે તમારી પાસે ઘણું કામ છે જે તમારે પૂર્ણ કરવાની જરૂર છે, તેથી તમારે તૈયાર રહેવાની જરૂર છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, આ અઠવાડિયે તમને એવું લાગશે કે તમે સ્વર્ગમાં છો અથવા ક્યારેય સમાપ્ત ન થાય તેવા વેકેશન પર છો.
તમારે કસરત અથવા યોગ જેવી કેટલીક સ્વાસ્થ્ય સંબંધિત પ્રવૃત્તિઓમાં ફિટ થવાનો પ્રયાસ કરવો જોઈએ, જેથી તમે આ અઠવાડિયે થાકેલા ન અનુભવો. તમે શેર માર્કેટમાં રોકાણ કરી શકો છો, જે આવનારા ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ થશે. આ અઠવાડિયે તમારી પાસે મનોરંજન માટે વિવિધ વિકલ્પો છે. ધન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમે તમારા જીવનમાં ફાયદાકારક પરિવર્તન જોશો. તમે તાજેતરમાં ઘણી મુશ્કેલી અનુભવી રહ્યા છો અને જેમ તમે તમારી નોકરી છોડવાનું વિચારી રહ્યા હતા, તમારી કારકિર્દી વધુ સારા માટે બદલાવ લેશે. સદભાગ્યે, કારણ કે તમે આ અઠવાડિયે વધુ આધ્યાત્મિક છો, જો વસ્તુઓ તમારા માર્ગે ન જાય તો તમે ચીડાઈ જશો નહીં અથવા હતાશ થશો નહીં, જે ફાયદાકારક છે કારણ કે તે તમને તમારી ભૂલોમાંથી શીખવાની અને વધુ વાસ્તવિક નિર્ણય લેવાની મંજૂરી આપે છે. મકર રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, આ સપ્તાહનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે થશે. તમે નવો માલ મેળવી શકશો. આ અઠવાડિયું તમારા માટે ખૂબ કંટાળાજનક રહેશે. તમારી પાસે ઘણો ખાલી સમય હશે અને કરવા માટે લગભગ કંઈ જ નથી, કારણ કે તમારો વ્યવસાય આઉટસોર્સર્સના કામને કારણે સમૃદ્ધ થઈ રહ્યો છે. તેથી તમારે ફક્ત તેના પર થોડો સમય અને ધ્યાન આપવાની જરૂર પડશે. કુંભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, આ અઠવાડિયું તમને કેટલાક નોંધપાત્ર રોકાણ કરવાની મંજૂરી આપશે. તમારે તમારા નાણાકીય સલાહકારની સલાહને અનુસરવી જોઈએ અને તમારો સમય કાઢવો જોઈએ. તમારા જીવનસાથી ખૂબ જ સચેત અને પ્રેમાળ દેખાશે, પરંતુ તમે તમારા ભવિષ્યનો એકસાથે અથવા તમારા સંબંધમાં આગળનું પગલું ભરતા જ ઉદાસીન બની જશે. મીન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે, તમને કામ પર તમારી યોગ્યતા દર્શાવવા માટે અસંખ્ય તકો આપવામાં આવશે, જે આ અઠવાડિયે પ્રમોશન તરફ દોરી શકે છે. જો તમે સિંગલ છો, તો તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો જે તમને પ્રભાવિત કરી શકે છે. આ અઠવાડિયે તમે અને તમારા જીવનસાથી રોમાંચક પ્રવૃત્તિઓ શરૂ કરશો. તમે અને તમારા મિત્રો પ્રવાસની યોજના બનાવી શકો છો. તમે તમારી લાગણીઓમાં સકારાત્મક પરિવર્તન અનુભવશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.